ધર્મ ગીતા. ધર્મ ગીતાનો અર્થ, યમરાજા યમરાજા પોતાના દૂતોને મૃત્યુલોકમાં એવું કહીને મોકલ્યા કે જે કોઈ સારા કૃત્ય કરનારા લોક હોય તેને ઘેર જવું નહીં અને જે કોઈ ખરાબ કૃત્ય કરવાવાળા લોક હોય તેને નર્ક કુંડમાં નાખવા સારું અહીંયા લઈ આવો. ત્યારે દૂતોએ પૂછ્યું, હે મહારાજ, જગતમાં સારા કામો ક્યાં છે ને ખરાબ કામો ક્યાં છે તે અમને કહી સંભળાવો. ત્યારે ધર્મરાજાએ દૂતોને જે ધર્મ ગીતા કહી. પ્રથમ પ્રણમુ શ્રી ગુરુ રાય, બેઉ કર જોડીને લાગુ પાય, શુદ્ધ બુદ્ધની કરજો સહાય, સેવક જનની પૂરો આશ. કરું વિનંતી કર જોડ કરી, ધર્મ ગીતા કહું વિસ્તારી, જગ જીવન કરિપાય કરી, અશુભ કહું વિસ્તારી. રચનાએ રામ નામ કહું, હરિ નામનો પાર લઉં. વિષ્ણુ ધર્મ કહે છે જે ટૂંકાણમાં કહું છું તે, હરિગુણનો નવ લહુ પાર, માગું નામ તણો આધાર, નામ થકી અધર્મી તરે અને નામે મહાપાપી ઉદ્ધરે. હજાર ફેણ છે જે શેષને, હજાર જીભ જેના મુખ વિશે, અનેક જુગ લગી જે જપે તોય નહીં હરિ સ્વપ્ને વસે. શંકર કહે કેમ વર્ણવું જે છે મુખ રચના એક, એક આચરીને ચાલશું વળી નવ લહુ વિવેક. ભોળે ભાવે હું કહું ગોવિંદના ગુણ સાર, સેવા ભક્તિ બહુ ફળે જો દયા કરે ગોપાલ. પ્રથમ જ ધર્મરાજા કહે સાંભળો, સેવક ઉપદેશ કથા શ્રવણને સાંભળે તે સર્વે હું શું લેશ. ધર્મરાજા કહેવા લાગ્યા, કહે ધર્મ વસન સાંભળો, આયુષ્ય માગી વહેલા વળો, મૃત્યુ લોક જાવો વેગે કરી, દુષ્ટ આત્માને લાવો હરી. હરિભક્ત હોય નિરાધાર, તેને નવ દુઃખ દેશો લગાર, તે નર સૌ વૈકુંઠ પામશે, દૂતો નવ જાશે તે દિશે. અને દૂત વચન યમના દૂતો કહે છે, કહે સેવક વિનંતી કરી સાર, એક અમને ઉપજો વિચાર, હરિજનને કેમ જાણીએ, ત્યારે ધર્મરાય વાણી ભણે. આવો પ્રશ્ન સાંભળતા ધર્મરાજા એટલે યમરાજા કહેવા લાગ્યા, પ્રથમ કરે બ્રાહ્મણની સેવા, પૂજે જે નારાયણ દેવ, વચન વિપ્રનું ચિત્ત ધરે તે ઉપર અતિ આદર કરે. જેને હરિ સાથે છે સ્નેહ, ભક્તિ લક્ષણ કહીએ તે, પતિવ્રતા જેને ઘેરનાર, સતવાદી જેનો આચાર, ભૂખ્યાને સંતોષ જે ભક્તિ લક્ષણ કહીએ તે. ગૌ માતાની જે કરે સેવા, મંદિરમાં પૂજે શિવદેવ, દ્વારિકા નર જાય જે ભક્તિ લક્ષણ માર્ગ તે.
સેવે સદા શાલિગ્રામ, એક ચિત્તે જ લે હરિનું નામ, ગોપી ચંદનથી સજાવે દેહ, ભક્તિ લક્ષણ જાણીએ તે. તિલક કરી હરિવંદન કરે, ચરણોદક પર પ્રીતિ કરે, હરિકીર્તન શું રાખે સ્નેહ, ભક્તિ લક્ષણ કહીએ તે. જે બ્રાહ્મણ પાળે ખટ કર્મ, એકલો મને આરાધે જે, સદાકાળ સંતોષી જે, ભક્તિ લક્ષણ કહીએ છે. સહસ્ત્ર પાઠ જે નિત્ય ભણે, વેદના માર્ગ શ્રવણ શૃણે, વેદ વિચાર કરે નર જે, ભક્તિ લક્ષણ કહીએ છે. પર નારીનો સંગ ન કરે, પર નિંદા મુખ નવ ઉસરે, પરમ દુઃખને વળી ભાંગી જે, ભક્તિ લક્ષણ કહીએ છે. કામ ક્રોધનો છોડી સંગ, તત્વ રાગનો જાણે રંગ, મિથ્યા મોહને છોડે જે, ભક્તિ લક્ષણ કહીએ તે. પાંચે ઇન્દ્રિયને વશ કરે, સુખ દુઃખ કાંઈ દિલમાં નવ ધરે, સાધુ પુરુષ સેવે જે, ભક્તિ લક્ષણ કહીએ તે. નિર્મળ વાણી જે ઉચ્ચરે, ધર્મી પુરુષની સંગત કરે, ક્ષમાવત નર હોય જે, ભક્તિ લક્ષણ કહીએ તે. એકાદશી વ્રત કરે ઉપવાસ, હરિગુણ ગાતા થાય ઉલ્લાસ, દેહ દમન કર કરે નર જે, ભક્તિ લક્ષણ કહીએ તે. ધન જોબન ગર્વ ન કરે, માતા પિતાની સેવા કરે, ગુણ ગોવિંદના ગાયે જે, ભક્તિ લક્ષણ કહીએ તે. જે કોઈ ભજે હરિનું નામ, હરિ પ્રત્યે કરે દંડવત પ્રણામ, હરિ નામ આનંદ લેજે, ભક્તિ લક્ષણ કહીએ તે. ગીતા કવિતા જે નર ભણે અથવા શીખે ને શીખવે, ભાવે ભક્તિ કરે નર જે, ભક્તિ લક્ષણ કહીએ તે. પૂર્વે પુણ્ય તોલે વ્યવહાર, અનેક ગુણોનો ન આવે પાર, જેને હૃદયે રામનો વાસ, ધર્મ કહે હું તેનો દાસ. સત્ય વચન માનો નિર્ધાર, રખે ભેદ લાવો લગાર, સત્ય આચરણ કરે જે, અને ભક્તિ લક્ષણ કહીએ તે. આટલા વચનો બોલ્યા બાદ દૂત ફરીથી પ્રશ્નો કરે છે ધર્મ રાજાને, એટલે કે યમ રાજાને. કહે સેવક તમે હરિભક્ત કહ્યા. હે પ્રભુ, હરિભક્તો કોને કહેવાય? ભક્તિ લક્ષણ કોણ શું શું હોય તે અમને કીધું. કહે સેવક તમે હરિભક્ત કહ્યા કહ્યા તેના એ દાન, હું પૂછું અતિ આદર કરી હવે પાપીઓની પહેચાન. હે પ્રભુ, અતિ આદરથી પૂછું કે હવે પાપીઓ કોને કહેવાય મૃત્યુ લોક ઉપર? એટલે ધર્મરાજા કહે છે, આપે ન કોઈને દાન ને ધાન, વિપ્રનું જે કરે અપમાન, ગુરુ વચન લોપે નર જે, વિકટ બંધન કરી લાવો તે. જન્મ લગી અનર્થ આશરે, સારે માર્ગે નહીં સંસરે, આત્મઘાત કરે નર જે, વિકટ બંધન કરી લાવો તે. ગરીબ જીવની હિંસા કરે, દયા કદી નહીં દિલે ધરે, પંખી પાંખ સેદે નર જે, વિકટ બંધન કરી લાવો તે. પશુ તણી જે બાળે સાર, વાસરડા છોડે તત્કાલ, અકર્મી એવા નર જે, વિકટ બંધન કરી લાવો તે. નવાણ તણા જે લીએ દામ, પરદ્રવ્ય પર જેની હામ, પર નારી નિકટ રાખે જે, વિકટ બંધન કરી લાવો તે. ગૌ બ્રહ્માણના આપે ભોગ, માતા પિતાના કરે વિયોગ, એવા પાપી નર હોય જે, વિકટ બંધન કરી લાવો તે. હરિકથા જે ચિત્તનવ ધરે, વેદ શાસ્ત્રની નિંદા કરે, દેવ તીર્થ માને નહીં જે, વિકટ બંધન કરી લાવો જે. દેવોનું જે કરે અપમાન, ડાયા કહે ધરે તેના ધ્યાન, પર નિંદા કરે નર જે, વિકટ બંધન કરી લાવો તે. દાન પાસું લે નર જે, હર વખતે અન્ન આરો આરોગે જે, બ્રાહ્મણને ન માને જે, વિકટ બંધન કરી લાવો તે. સગા સહોદરને પર હરે, વેશ્યા સાથે ગમન કરે, દુષ્ટમતી નર હોય, વિકટ બંધન કરી લાવો તે. જૂઠી શાખને જૂઠું ઉસરે, સરોવર પાળે પાપ જે કરે, ગાયોનો ગોસર ભાંગ જે, વિકટ બંધન કરી લાવો તે. જન જેહ મંતર નવ ઘટે, તે મંતર તેલે ઉલટે, ક્રોધી જુલમી હોય જે, વિકટ બંધન કરી લાવો તે. ધર્મ વચન કહે તે સાર, દૂતને મન આનંદ અપાર, કહો ક્યાં જઈને રહીએ અમે, ઘર અમને બતાવો તમે. આટલા વચનો સાંભળા તો દૂત દૂતના મનમાં આનંદનો પાર ન રહ્યો. હવે કહો પ્રભુ, હવે કોના ઘરે જઈને અમે રહીએ? એટલે ધર્મરાજા ફરી કહે છે, દૂતોને જવાબ આપે છે, નારી જે કોઈ દંભ આશરે, સ્વામીની સેવા નવ કરે, કુટુંબને નહીં માને જે, દૂતો ઘર તમારું તે. પર રસ્તે જે દોડે નાર, લાજ શરમનો નહીં વિચાર, વસ્ત્ર શીશ નવ ઢાકે જે, દૂતો ઘર તમારું તે. ભામિની દામ જે વાપરે, વચન પાખે રુદન કરે, ઊંધે માથે સૂયે જે, દૂતો ઘર તમારું તે. કતલખાનાને આંગણે રહે, લોહી પુરુષ દુર્ગંધો વહે, નરક કુંડ જે ઘરની પાસ, દૂતો ત્યાં તમારો વાસ. મંત્ર સાધવા જાય મસાણ, મેલી વિદ્યાથી જેલે પ્રાણ, વ્યાજ વટુ હોય જ્યાં, દૂતો તમે વસજો ત્યાં. ખટરાગ રોજ હોય ત્યાં, વળી અપવિત્ર કેરા નામ કામ, વળી ચોટું હોય જહાં, દૂતો કહી તહી કરજો મુકામ.
ગામ ગપાટા મન રાખે જે, દૂત સાથે ક્રીડાશુ રાખે ને, વિના વસ્ત્ર ફરે જે ઠામ, દૂતો જઈ વસ રહેજો તે ઠામ. ક્લેશ કરે જે નરને નાર, અધર્મ નવ ગણે લગાર, રાત દિવસ વ્યભિચારને વરે, દૂતો રહેજો તેને ઘરે. પુરુષ ઊભો ને બેઠી નાર, પારકા નરનો કરે વિચાર, અણઘટતું જે બોલે બાળ, દૂતો રહેજો તેના પરસાળ. સાસુ સાથે જે વહુ લડે, નિત્ય જે નણદીને નડે, કટુ વાક્ય બોલે જે જન, તેના ઘરનું હરજો ધન. ઉકળે જે નાખે અન્ન, ખાય નિત બીજાનું પન ધન. રવિ આથમતે વાસિંદુ કરે, તેને ઘર રાખે વિસરે. જે કોઈ ફૂકીને ખાય ધાન, અન્ન દેવનું કરે અપમાન, ધીક ધીક જે ભોજન કરે, તેનું ઘર રખે વિહરે. ઘરમાં ચોખાઈ નહીં લગાર, આળસમાં કાઢે અવતાર, કરોળિયાને ગરોળી ઘણી, તેના ઘરના થાજો ધણી. બહુ વાસાને બોલે બહુ, તુકારીને બોલાવે સૌ, સસરાને દેખી તે કાઢે ન લાજ, તેના ઘરમાં જજો ખસીત. ધર્મ વસન કયા જે સાર. ધર્મ રાજાએ આ બધા વચનો કીધા. હરિભક્ત અને વલ્લભ તે, દૂતે મન આનંદ અપાર. ધર્મ વચન કયા જે સાર, દૂતે મન આનંદ અપાર. ઉત્તમ કથા જે જેમ ગીતા જે હરિભક્તને વલ્લભ તે, આ કથા જે જે ભણે, જમદૂત નહીં તેને આંગણે, શ્રવણ કરે જે એક મન, સ્વર્ગ લોક પામે તે જન. ધર્મ વચન હતા, ધર્મ ગીતા હતી, જે યમરાજા પોતાના દૂતો સાથે વાર્તાલાપ કરે છે. તેમની આખી વર્ણવેલું જે વાક્યો હતા, પ્રશ્નો હતા, એના જવાબો હતા, તે આપણે જાણ્યું. જય શ્રી કૃષ્ણ.